નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. દીપાવલીના આનંદમય વાતાવરણમાં રાજકીય પક્ષોની હરકતો પણ ઝડપી બની રહી છે. આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદ જિલ્લાના નવરચિત ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાં યોજાયેલ ભાજપના સ્નેહમિલન કાર્યક્રમ વિશે. આ કાર્યક્રમ કાલે એટલે કે 2 નવેમ્બર 2025ના રોજ યોજાયો હતો, જેમાં નેતાઓએ સરકારી યોજનાઓની માહિતી આપી વિરોધીઓ પર નિશાન સાધ્યું. ચાલો જાણીએ વિગતે આ કાર્યક્રમ વિશે. દીપાવલી પર્વ પછી રાજકીય પક્ષો પોતાના કાર્યકર્તાઓ સાથે જોડાવા માટે સ્નેહમિલન કાર્યક્રમો યોજે છે. આ કાર્યક્રમોમાં નેતાઓ, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વચ્ચે ભાવનાત્મક મેળાપ થાય છે. તે જ રીતે કાલે દાહોદ જિલ્લાના નવરચિત ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાં ભાજપનું વિશેષ સ્નેહમિલન યોજાયું. આ કાર્યક્રમ ગુરુ ગોવિંદ ધામ ખાતે યોજાયો, જ્યાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારમાં નવા નિમાયેલા રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારા, ભાજપના પ્રમુખ સ્નેહલ ધરિયા, ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત સભ્ય કૃષ્ણરાજ ભુરિયા અને લલિત ભુરિયા તેમજ ઝાલોદ તાલુકાના વિવિધ સરપંચો સહિત અનેક વરિષ્ઠ નેતા અને કાર્યકર્તાઓએ હાજરી આપી. કાર્યક્રમ દરમિયાન વિવિધ નેતાઓએ પોતાના વક્તવ્યમાં ભાજપ સરકારની વિવિધ યોજના વિશે વિગતવાર માહિતી આપી. ગ્રામીણ વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને મહિલા સશક્તિકરણ જેવા ક્ષેત્રમાં ચાલી રહેલ યોજનાઓની સફળતા વિશે ચર્ચાઓ કરવામાં આવી, જેનાથી કાર્યકર્તાઓમાં ઉત્સાહનો સંચાર થયો. પરંતુ આ કાર્યક્રમમાં રાજકીય વાતચીત પણ થઈ, જેમાં વિરોધી પક્ષો પર આડે હાથ લેવામાં આવ્યો. ખાસ કરી તાજેતરમાં આમ આદમી પાર્ટી દ્વારા લીંબડી તાલુકાના ડુંગરી ગામે ગુજરાત જોડો જનસભા અંતર્ગત યોજાયેલી સભાને લઈ નિશાન સાધવામાં આવ્યું. તે સભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત રહ્યા અને કેટલાક ભાજપ તથા કોંગ્રેસના કાર્યકર્તા તેમજ સરપંચો આપમાં જોડાયા હતા. આ બાબતે ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ તીખા પ્રહારો કર્યા.
કેજરીવાલના ચૈતર વસાવો અહીંયા ડુંગરીની અંદર સભા કરી. મહીસાગર જિલ્લો, પંચમહાલ, દાહોદ, ઝાબા, અલીરાજપુર, બાંસવાડા, ડુંગરપુર 6 જિલ્લાના લોકો લાયા, 5-7 હજાર માણસો ભેગા કર્યા. મોટી મોટી ડંફાસની વાતો કરી છે. ભાઈઓ બહેનો, એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. દેશમાં શાસન આપણું, રાજ્યમાં આપણું શાસન. ભાઈઓ બહેનો, જેનો વિકાસ કરવો હોય તો મોદી સાહેબનો આપણે સપનું સાકાર કરવાનું છે, મોદી સાહેબની સાથે રહેવાનું છે. આપણો વિકાસ કરવો હોય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે રહેવું પડે. જિલ્લામાં આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ આપણા મંત્રી મહોદય સાહેબ છે. ઝાડાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. ભાઈઓ બહેનો, એમનું કોઈ સરકાર નથી, એમનું કોઈ શાસન નથી, વહીવટ નથી. મોટી મોટી વાતો કરે, અમારી સરકાર આવવાની, જિલ્લો અમે લડાવવાના, તાલુકો અમે લડાવવાના. કहाँ લડાવવાના મારા ભાઈ? તમારો એજન્ડા શું છે? તમારા વિકાસનો એજન્ડા શું છે? તમારો સંગઠનનું શું છે? ભાઈઓ બહેનો, એ ભૂલથી બ્રાહ્મણે બકરું ખભા પર મૂક્યું અને કૂતરો એમ કીધું ને એ ભૂલથી એમને મળી ગયું છે. ભાઈઓ બહેનો, આ ચૈતર વસાવા કોણ છે એ બધાને ખબર છે. ચૈતર વસાવાનો ઇતિહાસ દેખો, કેજરીવાલનો ઇતિહાસ દેખો, એક આમ આદમીની સરકાર દેખો. દિલ્હીની અંદર જેલવાસ ભોગવ્યો છે, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો, ગરીબોના કલ્યાણ માટેનો દારૂમાં રૂપિયા ખર્ચ્યા, દારૂના ઠેકા ખોલ્યા. એ કેજરીવાલ છે, સો સરકાર છે. એ કેજરીવાલને હાથે તમારે જવાનું છે. તમે ભણેલા ગણેલા છો, શિક્ષિત છો, માન સન્માન વાળા છો, ઇજ્જત વાળા છો. આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય? પેલો લીમખેડા વાળો નરેશ બારીયો, નરેશ બારીયો તો કોણ છે, કેવો હતો, તને પણ અમે ઓળખીએ છીએ. મારા સોરા અમારી ધરતી પર આવે તને ખબર પડે. આ તો અમે બે આંખોની હરમ રાખી. દેશમાં અમારી સરકાર, રાજ્યમાં અમારી સરકાર, જિલ્લો તાલુકો અમારો હોય, જે શાસન જે વહીવટ હોય. એક નાની મોટી ફેરી કરી ગયો, બીજી વાર આવે તેને ઘડીનો સઠ્ઠી ભાગ યાદ કરાવો કે તું કોણ છે, કેવા છે. અમે વિકાસ લઈને બેઠેલા છે. મૂળ મંત્ર અમારો છે, અમારો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકારનો જે મૂળ એજન્ડા છે, મૂળ એજન્ડા લઈને અમે ચાલનાર છે. રસ્તા કરીશું, ભારતીય જનતા પાર્ટી રસ્તા કરી છે, પુલ કરશે, કોઝવે કરશે, ડેમ કરશે, શાળાના ઓરડા કરશે, નંદઘર બનાવશે, સીએસસી પીએસસીના મકાન બનાવશે, સબ સેન્ટર બનાવશે, ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવશે. ભાઈઓ બહેનો, આપણી સરકાર છે, આપણું શાસન છે. અમે ડંકાની સોટ ઉપર વિકાસ કરવા માટે અમે લઈને ચાલ્યા છે. ભાઈઓ બહેનો, આપણા કોઈ જગ્યાએ કોઈની વાતેમાં આવીએ નહીં, એમને જાકારો આપીએ, આપણા ગામમાં પ્રવેશ પણ નહીં આપીએ. અને ગણ્યા ગાંઠા મારા સોરા સરપંચો ગયા છે ને, એમને અમે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણની દિશા પરિવર્તન કરવાના છે. એમને છોડવાના નથી. ભ્રષ્ટાચાર કર્યો, કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા, એવાને પણ અમે એમને ગણતરીના કલાકોની અંદર જેલમાં નાખવાના છે. આટલી મોટી સરકાર હોય, વિશ્વમાં મોટા મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, એનું શાસન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાહેબના હાથમાં એનું શાસન હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એની ટીમ હોય, એ સરકારના અમે ધારાસભ્ય છે. ધારાસભ્ય તરીકે ડંકાની સોટ ઉપર અમે વિકાસ કરીએ છીએ.
શ્રી ભુરિયાએ કહ્યું કે આમ આદમી પાર્ટી પાસે હજુ સુધી કોઈ સરકાર કે વહીવટ નથી, તેમ છતાં મોટી મોટી વાતો કરે છે.
તાલુકા અને જિલ્લા પંચાયત લડવાની વાતો કરે છે, પણ તેમનો વિકાસનો એજન્ડો શું છે તે તો તેમને ભૂલી ગયા છે. તેમજ ચૈતર વસાવા કોણ છે એ બધાને ખબર છે. તેમનો ઇતિહાસ જુઓ, કેજરીવાલનો ઇતિહાસ જુઓ, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો અને જેલમાં રહેવું પડ્યું. ડુંગરી ગામે તો ચૈતર વસાવા લોકોને છેતરી ગયા, કોઈના આવેશમાં આવશો નહીં. આ વાતો કરતા નેતાઓએ ભાજપ જિંદાબાદના ઝાકારા પણ આપ્યા, જેનાથી વાતાવરણમાં રાજકીય ઉર્જા જોવા મળી. આ કાર્યક્રમથી દાહોદ જિલ્લામાં ભાજપના કાર્યકર્તાઓ નવી ઉર્જા આવી છે અને આગામી ચૂંટણીને લઈ તૈયારીઓ વધુ મજબૂત થશે.
આપણા દેશનો વિકાસ, આપણા દેશનો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ અને આપણા દેશની જે પણ ઉણપો અને પેદાશો છે એ આપણા દેશની અંદર ઉપયોગ કરીએ એના માટે મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણને સૌને, સૌ ગુજરાતી ભાઈ બહેનોને આપણને આહવાન કર્યું છે. તો આપણે સૌ સાથે મળી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે શિરોમાન્ય જે સપનું છે એ સપનું આપણે સૌ સાથે મળી સાકાર કરીએ. ભાઈઓ બહેનો, દેશની સરકાર, રાજ્યની સરકાર આપણા સૌના માટે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ જનતાના દ્વાર સુધી પહોંચાડી છે. દેશની યોજના હોય, રાજ્યની સરકાર હોય, ડબલ એન્જિનવાળી સરકારની યોજનાઓ ગરીબોના દ્વાર સુધી પહોંચાડવાનું કામ આ કેન્દ્રના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 11 વર્ષની અંદર દેશ હોય, રાજ્ય હોય, જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, છેવાડાના માનવીનો વિકાસ થાય એના માટે રાત દિવસ આપણી સરકાર અને આપણી પાર્ટી કામગીરી કરી. ભાઈઓ બહેનો, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના કલ્યાણ માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી સરકાર પણ આપણા સૌના માટે કામગીરી કરી રહી. આપણા લાંબા સમયથી આપણને બધાને સપનું હતું કે મધ્ય ગુજરાતની અંદર આપણો મંત્રી બને, એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ટીમ અને આપણા દેશના યશસ્વી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબના આદેશ અનુસાર અને આપણી સંગઠનની ટીમના નવરચિત આપણા વરાયેલા એવા રમેશભાઈ કટારા સાહેબનું પણ આ પવિત્ર ધરા ઉપર સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. સાસા અર્થની અંદર ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજનો વિકાસ કરવો હોય, સર્વાંગી વિકાસ કરવો હોય, સમતોલ વિકાસ કરવો હોય, જન જનનો વિકાસ કરવો હોય, સૌ પરિવારનો વિકાસ કરવો હોય તો આપણા મંત્રી મહોદય આપણા સૌના માટે ચિંતા કરનાર છે. અને મંત્રી સાહેબ પાસે ખાતું પણ એવું રાજ્ય સરકારે એમને આપ્યું છે, કૃષિ એટલે ખેડૂતોનું કલ્યાણ અને આપણે સહકાર એટલે દૂધ મંડળીઓ હોય, સેવા સહકારી મંડળીઓ હોય, ખરીદ વેચાણ સંઘ હોય, સહકારી બેંકો હોય, આજે આપણે જીવન જરૂરિયાત જે છે કૃષિ, ખેડૂત કલ્યાણ, સહકાર, ગૌ સંવર્ધન અને પશુપાલન, 5 જેટલા વિભાગો રમેશભાઈ કટારા સાહેબને આપ્યા છે. લાંબા સમય સુધી આપણા વિસ્તારનો વિકાસ થાય એના માટે ગરીબલક્ષી આપણને વિભાગ મળ્યો છે. તો ગરીબોનું ઉત્થાન થાય, ગરીબોનું કલ્યાણ થાય એના માટે માન્ય મંત્રી મહોદય રમેશભાઈ કટારા સાહેબ રાત દિવસ કામગીરી કરવાના છે. આપણા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબના અથાગ પ્રયત્નોથી, એમના આદેશ અનુસાર આપણને સૌને આશીર્વાદ મળ્યા છે. તો દાહોદ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય એના માટે આપણે સૌ સાથે મળી રાત દિવસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌ ચૂંટાયેલા સંગઠનને સૌ બંને આપણે સાથે મળી આવનાર સમયની અંદર આપણા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ છે એમાં સૌ સાથે મળી આપણે સાકાર કરવાના છે. ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા સંપૂર્ણ બહુમત સાથે આપણે વિજય હાંસલ કરવાના છે.
લીંબડી મુકામે આજે ગોવિંદ ગુરુ ધામ ખાતે ઝાલોદ વિધાનસભાનું ખૂબ મોટું સ્નેહમિલન સમારોહનો કાર્યક્રમ આજે રાખ્યો હતો અને સાથે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબનો પણ સન્માન સમારોહ હતો. આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિથી વીતે એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી. લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ, આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. છેલ્લા 11 વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર, દાહોદ જિલ્લાની અંદર એ રેલવે હોય, પરેલ હોય, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, એફસીઆઈ, એફએમ રેડિયો, બંને રાજ્યોના બ્રિજ, એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુખસર તાલુકો નવો આપ્યો, લીંબડી તાલુકો નવો આપ્યો. એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય મહેશભાઈ ભુરિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડામોર અને ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી અધ્યક્ષ સ્નેહલભાઈ ધરિયાની યાદીમાં, એમની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો. અને આજે આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.
DTV news તમને આવી જ રાજકીય અને સ્થાનિક સમાચારો લઈ આવતી રહેશે. જો આ વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં તમારા વિચાર જરૂર જણાવજો. આગલા અપડેટ માટે સાથે જુઓ. ધન્યવાદ. જય હિન્દ.